નમસ્કાર મિત્રો, આજે ગાંગી પેલી ઔષધિ લઈ અને પાછી આવે છે. ત્યાં તો ગાંગીને જોતાની સાથે જ પેલા બધા જ માલધારીઓ ખૂબ જ રડી રહ્યા છે. ત્યારે ગાંગીના મનમાં વિચાર આવે છે કે લાગે છે કે મારા બાબા આ દુનિયા છોડીને ચાલ્યા ગયા છે. આમ વિચારી અને તે બાબાના રહેઠાણે ઝૂંપડીમાં પહોંચે છે તો ત્યાં બાબા જ નથી. ત્યારે ગાંગીને એમ થઈ ગયું કે હું આવું એ પહેલાં તો મારા બાબાના અગ્નિ સંસ્કાર કરી નાખ્યા. ત્યાં તો પેલો લાખો કહે છે કે ગાંગી, તારા બાબા મરી નથી ગયા, પરંતુ આકાશમાંથી એક સમડી આવી હતી અને એ સમડીને જોતાની સાથે જ અમને એમ લાગ્યું કે આ તો ગાંગી છે. અને એ સમડીને લઈ અને અમે બાબાની પાસે પહોંચ્યા. ત્યાં તો બાબા રાડ પાડીને બોલી ઉઠ્યા કે હે માલધારીઓ, આ ગાંગી નથી, આ તો કામરૂ દેશની ડાકણ છે. અને આખરે ત્યાં ઘણી બધી ડાકણો આવે છે અને તેઓ બાબાને ઉપાડીને લઈ જાય છે. અને જતાં જતાં અમને એટલું કહી ગઈ હતી કે આ ગાંગીના બાબાએ અમારી રાણીને જીવતીને જીવતી બાળી નાખી હતી અને એનો બદલો લેવા માટે અમે ઘણી બધી કોશિશો કરતા હતા, પરંતુ અમે એ દિવસે હારી ગયા હતા એટલે તમારી શરણાગતિ સ્વીકારી લીધી હતી. પરંતુ એક ડાકણ અહીંયા રહી અને અમને આ બધી વાતોની માહિતી આપતી હતી અને આજે અમે આવો મોકો જોઈ અને એના બાબાને ઉપાડી જઈએ છીએ. અને કહેજો એ ગાંગીને કે તારામાં એટલી હિંમત હોય ને તો કામરૂ દેશમાં આવી અને તારા બાબાને છોડાવી જાય. આટલું કહી અને એ ડાકણો ગાંગી તારા બાબાને લઈને ચાલી ગઈ છે અને એ પણ કામરૂ દેશમાં. ત્યારે ગાંગી રડતા રડતા ઊભી થઈને એટલું કહે છે કે માલધારીઓ, આમાં તમારો કોઈ વાંક નથી, કારણ કે એ કામરૂ દેશની શક્તિઓ સામે તમે તુચ્છ માણસો શું કરી શકવાના? કદાચ હું હોત તો એમને રોકી શકોત, પરંતુ મારી માતા મેલડી ક્યાં હતી? એણે આ ડાકણોને કેમ ના રોકી? અને આમ આટલું કહી અને ગાંગી કહે છે કે માલધારીઓ, તમે તમારું ધ્યાન રાખજો, હવે હું જાઉં છું કામરૂ દેશમાં અને કામરૂ દેશમાં જઈ અને જો એક એક મારા દુશ્મનોને મારી અને પછી જો મારા બાબાને લઈને પાછી ના આવું તો હું પણ ગાંગી નહીં. આટલું કહીને ગાંગી ત્યાંથી ચાલી છે. ત્યારે આ માલધારીઓ કહે છે કે ગાંગી રોકાઈ જા, આપણે કામરૂ દેશમાં ના જવાય. એ દેશ તને ખબર તો છે ને કે મંત્રતંત્ર અને સાધનાથી ભરેલો છે અને તને એ પણ ખબર છે કે કામરૂ દેશ ક્યાં આવેલો છે. ત્યારે ગાંગી કહે છે કે નથી જોયો તો શું થયું, પરંતુ હું આજ દિવસ સુધી હારી નથી અને હવે મારા બાબા માટે જો પાછી પાની કરું ને તો તો મારો ધર્મ લાજે. આટલું કહી અને ગાંગી સમડી બની જાય છે અને સમડી બની અને પાછી તે જંગલવાળા રસ્તે આકાશમાં ઉડી જાય છે. અને ઉડતી ઉડતી જંગલને વીંધતી વીંધતી ગાંગી પહોંચે છે પેલા સરદારોના સરદાર હોય છે એમની પાસે.
અને ત્યાં બાજુમાં નીચે ઉતરી અને પાછી ઝાડીઓમાંથી ગાંગીનું સ્વરૂપ ધારણ કરી અને પાછી એ કબીલામાં પહોંચે છે. ત્યારે કબીલામાં આજે આ આખા જંગલના જેટલા પણ સરદારો હતા એ બધા જ સરદારો આવેલા છે અને ગાંગીને આવતી જોઈ અને ગાંગીના મિત્ર એવા જે મુખી હતા તેઓ અને પેલા સરદાર બંને ગાંગીની પાસે આવીને કહે છે કે ગાંગી, આજે અમારા હરખનો કોઈ પાર નથી, કારણ કે આજે મુખ્ય સરદાર રહ્યા ને ક્યાંક ને ક્યાંક અમુક કબીલા ઉપર ઈર્ષ્યા રાખતા હતા અને અમુક કબીલાઓનું સારું રાખતા હતા, પરંતુ આજે અમને ખૂબ જ મજા આવશે, કારણ કે હવે એ કબીલાના સરદાર આજે અહીંયાથી એ પદ ઉપરથી નિવૃત્ત થવાના છે અને હવે આ આખા જંગલના કબીલાઓનું રક્ષણ કરનારી હવે અમારી દીકરી ગાંગી બનશે. ત્યારે ગાંગી કાંઈ પણ બોલતી નથી અને તેનું મોઢું ઉતરેલું છે. ત્યારે મુખી પૂછે છે કે ગાંગી, તું આ જેટલા પણ કબીલાના સરદારો બેઠા છે ને એ બધા જ સરદારોની પણ સરદાર બનવાની છે અને એના પછી આ જંગલ આખે આખું તારું બનશે, તો પછી તું આટલી બધી ઉદાસ કેમ છે અને તારા બાબા કુશળખેમ તો છે ને? અને આમ આટલી વાતો થઈ રહી છે, પરંતુ ગાંગીના મોઢેથી એક શબ્દ નીકળતો નથી. ત્યારે પેલા સરદારોના સરદાર ગાંગીને જોઈ જાય છે અને ગાંગીને આદર સત્કારથી પોતાની પાસે બોલાવે છે અને પછી બધા જ સરદારોને ભેગા કરી અને આ મુખ્ય સરદાર કહે છે કે હે સરદારો, તમને ખબર છે કે આ જંગલને સામે પાર જે પીળા રંગની ઔષધિ ઉગે છે એને લાવવામાં કેટલો સમય લાગે છે? ત્યાં તો બધા જ સરદારો બોલી ઉઠ્યા કે હે મહાસરદાર, એ જડીબુટીને લાવવા માટે કદાચ 1-2 વર્ષ તો લાગી જાય અને જો કોઈ બહાદુર માણસ હોય તો કદાચ દોઢેક વર્ષમાં એ ઔષધિને લાવી શકે છે. ત્યારે આ મુખ્ય સરદાર એટલું કહે છે કે સરદારો, કોઈ 2 દિવસમાં એ વનસ્પતિને લાવી શકે ખરા? ત્યારે આ બધા જ સરદારો કહે છે કે સરદાર, આ તો અસંભવ વાત છે અને તે ક્યારેય ના લાવી શકે. ત્યારે મુખ્ય સરદાર કહે છે કે આવી ઘટના બની છે અને આ દીકરી ગાંગી રહીને એણે 2 જ દિવસમાં એ ઔષધિને લાવી બતાવી છે અને મેં ઔષધિને તપાસ પણ કરી છે તો એ ઔષધિ ઘણા દિવસ પહેલાંની તોડેલી પણ નથી. માટે હવે હું તમને જે વાત કહેવા જઈ રહ્યો છું એ ધ્યાનથી સાંભળજો. અને મેં આ દીકરી ગાંગીને વચન આપ્યું હતું કે 2 દિવસમાં જો તું આ ઔષધિને લઈ અને આવી જશે ને તો આ સરદારોનું પદ હું તને સોંપી દઈશ અને હું એક સાધારણ માણસ બની અને આ જંગલમાં રહીશ. અને ગાંગી 2 દિવસમાં એ ઔષધિ લઈને આવી ગઈ છે, માટે હું મહાસરદારનું પદ આ ગાંગીને આપું છું અને આજથી આ આખા જંગલનો મુખ્ય સરદાર આ ગાંગી બનશે. અને આમ આટલું કહેતાની સાથે તો બધા જ સરદારો કહે છે કે પણ સરદાર, તમે હજુ પણ આ વાત ઉપર વિચાર કરી લો અને આવડી નાની દીકરી કેવી રીતે આખા જંગલને સંભાળશે? ત્યારે મુખ્ય સરદાર કહે છે કે જે એક બે વર્ષનું કામ એક બે દિવસમાં પૂરું કરતી હોય ને તે આ જંગલને કેટલું આગળ લઈ જશે અને આ આખા કબીલાના જેટલા પણ સરદારો છે ને એ બધાને કોઈને કાંઈ દુઃખ પણ નહીં પડવા દે એવી મને ખાતરી છે. એટલા માટે હું કહું છું કે આને હવે મુખ્ય સરદાર બનાવી નાખીએ. ત્યારે આ બધા સરદારો કહે છે, કાંઈ વાંધો નહીં સરદાર, તમે કહેતા હોય એમ અમારે તો માનવું જ પડે ને, કારણ કે તમે અમારા ભગવાન છો. અને પછી તો મુખ્ય સરદારે ગાંગીને એમની પાસે બોલાવી, જે મુખ્ય સરદારની ગાદી હતી એના ઉપર આ ગાંગીને બેસાડવામાં આવે છે અને બેસતાની સાથે જ ગાંગીના જોર જોરથી આ જંગલમાં નારા લાગવા લાગ્યા. અને મિત્રો, આ નારા તો લાગ્યા, પરંતુ એની સાથે સાથે ગાંગીની આંખમાંથી દળ દળ આંસુડા વહેવા લાગ્યા. ત્યારે આ બધા સરદારો પૂછે છે કે હે ગાંગી, આજે તને આ આખા જંગલનો ભગવાન બનાવી દેવાયો છે અને અમે બધા જ સરદારો રહ્યા ને એ તમારા ગુલામ જેવા છીએ, માટે આટલું બધી મહાસત્તા મળવા છતાં પણ તમારી આંખમાંથી આમ આંસુ કેમ આવી રહ્યા છે? ત્યારે પેલા મુખી પણ ગાંગીની પાસે જઈને કહે છે કે દીકરી, આમ તું કેમ રડી રહી છે અને આમ તો તું કેટલું બધું બોલતી હોય છે, પરંતુ આજે તું કાંઈ બોલતી કેમ નથી? ત્યારે ગાંગી એટલું કહે છે કે હે મહાસરદાર, આ રાજગાદી રહીને એ લેવામાં મને કોઈ રસ નથી અને હું તો ખાલી તમારી પરીક્ષા લેતી હતી કે તમે શું મને ખરેખર આ મહાસરદારની ગાદી આપવા માગો છો કે પછી મારી સામે ઢોંગ કરતા હતા. પરંતુ આજે તમારી આવી દરિયાદિલી ભાવના જોઈ અને હું ગાંગી ખુશ થઈ છું અને આ ગાદી હું તમને પાછી અર્પણ કરું છું. મારી પાસે એટલો સમય નથી કે હું આ જંગલને સંભાળું અને એના રીતિ રિવાજ અને એના નિયમો મને ખબર નથી. માટે હે સરદારો, આજથી આ મુખ્ય સરદાર તમારા આ જ રહેશે, મારે કંઈ જોતું નથી. અને આટલું કહી અને ગાંગી પાછું એ પદ મહાસરદારને આપી અને પાછી બાજુમાં ઊભી રહી જાય છે અને ફરી તેની આંખમાંથી આંસુ સુકાતા નથી. ત્યારે સરદારો પૂછે છે કે હે મહાસરદાર, આ લાગે છે કે ગાંગીને કાંઈક તકલીફ છે, નહીંતર તે આમ રડે શું કામ? ત્યારે મહાસરદાર ઊભા થઈને ગાંગીના માથે હાથ મૂકીને એટલું બોલ્યા કે ગાંગી બેટા, તું કેમ રડે છે? તારા બાબા કુશળ કેમ તો છે ને? ત્યારે ગાંગી માથું હલાવીને ના પાડે છે. અને આટલી વાત સાંભળતાની સાથે તો પેલા મુખી ગાંગીની પાસે આવીને કહેવા લાગ્યા કે પણ ગાંગી, તું તો પેલી ઔષધિ લઈને અહીંયાથી ગઈ હતી, તો તારા બાબા શું સાજા ના થયા? ત્યારે ગાંગી કહે છે કે હે સરદારો, મારા બાબા માટે હું ઔષધિ તો લાવી દીધી, પરંતુ એ ઔષધિ લઈ અને જેવી હું મારા બાબા પાસે પહોંચીને ત્યાં તો બાબા ત્યાં હતા જ નહીં. અને મારો એક જૂનો દુશ્મન છે જે કામરૂ દેશની ડાકણો છે, એમને મેં અને મારા બાબાએ ઘણીવાર હરાવી હતી અને એમની મુખ્ય જે રાણી હતી એને પણ અમે જીવતી ને જીવતી સળગાવી નાખી હતી. અને હવે જ્યારે હું આ ઔષધિ લેવા ગયેલી હતી અને મારા બાબા પોતાની જિંદગીના છેલ્લા શ્વાસે હતા ત્યારે એ ડાકણો આવી હતી અને મારા બાબાના રહેઠાણેથી એમને ઉપાડી અને કામરૂ દેશમાં લઈ ગઈ છે. અને જતાં જતાં એટલું પણ કહી ગઈ છે કે ગાંગીને કહેજો કે તારા બાવડે બળ હોય ને તો કામરૂ દેશમાં આવી અને તમારા બાબાને જીવતા લઈ જાય. ત્યારે આટલી વાત સાંભળતાની સાથે બધા સરદારો ચોંકી ગયા અને આ બાજુ મહાસરદારના પણ ડોળા ફાટી ગયા અને કહે છે કે ગાંગી, શું ખરેખર કામરૂ દેશની ડાકણો તારા બાબાને ઉપાડી ગઈ છે અને શું ખરેખર તે એ ડાકણોને ઘણીવાર હરાવી છે? ત્યારે ગાંગી કહે છે કે હા, આ વાત એકદમ સાચી છે અને હવે હું કામરૂ દેશમાં જવા માંગુ છું, તો હવે મને રજા આપો. ત્યારે મહાસરદાર ગાંગીને બોલાવીને એટલું કહે છે કે ગાંગી, ગાંડી થઈ છે? અરે તને ખબર છે કે કામરૂ દેશ એ કેવો દેશ છે? અરે ત્યાંની સાત સાત ભયંકર ચોકીઓ છે અને એક ચોકી પણ તું પાર નહીં કરી શકે અને ત્યાં પહોંચવાની વાત તો દૂર ગાંગી, આજ દિવસ સુધી ત્યાં કોઈ ગયું ને એ પાછું નથી આવ્યું. તું તારા બાબાને ભૂલી જા, કારણ કે એ દેશ છે ને એ મંત્રતંત્ર અને સાધનાથી ભરેલો છે. ત્યાં એકવાર જે પહોંચી જાય એ ફરીવાર પાછો ક્યારેય નથી આવતો. ત્યારે ગાંગી કહે છે કે તમને ખબર છે ને કે ઔષધિ લેવાના સમયે પણ તમે આવા જ વેણ કહેતા હતા, પરંતુ મેં લાવી દીધી હતી ને. અને હવે આ બધા જ સરદારોની વચ્ચે હું સોગંદ ખાઈને કહું છું કે જો કામરૂ દેશમાં જઈ અને મારા બાબાને કુશળખેમ લઈ અને એ ડાકણોને મારીને પાછી ના આવું તો હું પણ ગાંગી નહીં. ત્યારે આટલા શબ્દો સાંભળી અને આ મહાસરદાર કહે છે કે પણ ગાંગી, પહેલાં તો તને એ ખબર છે કે કામરૂ દેશ ક્યાં આવેલો છે? ત્યારે ગાંગી કહે છે, ના સરદાર, મને એ નથી ખબર કે કામરૂ દેશ ક્યાં આવેલો છે, પરંતુ હા, મને એટલી તો ખબર જ છે કે આ જે સમડીઓ આવતી હતી ને એ પણ આ જ દિશા તરફથી આવતી હતી, એટલા માટે હું એ બાજુ જઈ રહી છું. ત્યારે આટલી વાત સાંભળી અને એક સરદાર કહે છે કે ગાંગી, તારી વાત એકદમ સાચી છે. એક દિવસ પહેલાં જ અહીંયાથી ઘણી બધી સમડીઓનું ઝુંડ આકાશ માર્ગે ઉડતું ઉડતું જઈ રહ્યું હતું અને એ પણ એમની સાથે કંઈક હતું, એ પણ અમારી નજરે પડ્યું હતું. ત્યારે આટલી વાત સાંભળીને ગાંગીના મનમાં વિશ્વાસ આવી ગયો કે એ જ બાજુ કામરૂ દેશ આવેલો છે. અને પછી ગાંગી કહે છે કે સરદારો, મને રજા આપો, હવે મારે જવું પડશે.
ત્યારે સરદારો બધા ગાંગીને આશીર્વાદ આપે છે અને કહે છે કે ગાંગી જા, અને તું જ્યારે પણ પાછી ફરે ને ત્યારે અમારા આ સરદારોના કબીલામાં એકવાર જરૂર મળવા આવજે. ત્યારે ગાંગી કહે છે કે હા સરદારો, હું જરૂર આવીશ. આટલું કહીને ગાંગી ત્યાંથી ઉડી જાય છે અને ઉડતી ઉડતી તે હવે પેલા છેલ્લા કબીલાના જે સરદાર હતા એમની પાસે પહોંચે છે અને ત્યાં જઈને જુએ છે તો અત્યારે પણ પેલા સરદારે પેલા દુષ્ટ શામળદાસને ત્યાં જ બાંધીને રાખેલા છે. અને ગાંગી ત્યાં પહોંચે છે અને શામળદાસ જોર જોરથી હસી રહ્યો છે. ત્યારે ગાંગીને આવતા જોઈ અને તપસ્વી અને સરદાર કહેવા લાગ્યા કે ગાંગી, જો મારી દીકરીને હેરાન કરનાર અને તેને 6-6 મહિનાથી બીમાર પાડનાર આ દુષ્ટ શામળદાસ કેવો હસી રહ્યો છે. ત્યારે ગાંગી કહે છે કે હજી સુધી આને મારી નથી નાખ્યો. ત્યારે સરદાર કહે છે કે એને કેમ મારી નાખીએ, હજી તો અમે પેલા અઘોરીને પણ અહીંયા બોલાવ્યો છે કે જેણે આ શામળદાસને આટ આટલી વિદ્યાઓ અને 125 સોયોના મેલી વિદ્યાના પૂતળાઓ બનાવી બનાવીને આપતો હતો. અને આમ આટલી વાતો થઈ રહી છે ત્યાં તો અઘોરી પણ ત્યાં આવે છે અને આવી અને ખળખળ દાંત કાઢીને હસવા લાગ્યો અને કહે છે કે મારા સેવકને કોણે કેદ કર્યો છે, એને તો હું જીવતો નહીં છોડું. અરે તમને ખબર નથી હું કોણ છું? ત્યારે ગાંગી બોલી કે કોણ છે તું? મેં તારા આ શામળદાસને જ કેદ કર્યો છે, બોલ તારે શું કરવું છે? ત્યાં તો અઘોરી એટલું બોલ્યો કે હે દીકરી, તને ખબર નથી હું કોણ છું? અરે હું કામરૂ દેશથી આવેલો છું અને તને ખબર ના હોય તો કહી દઉં છું કે હું બધી વિદ્યાઓથી નિપુણ છું. અને ત્યારે આ અઘોરીની વાત સાંભળી અને ગાંગીએ મનમાં વિચાર કર્યો કે શું ખરેખર આ અઘોરી કામરૂ દેશથી આવેલો છે? અને જો તે કામરૂ દેશથી આવ્યો હશે ને તો મારે એને મારવો નથી, કારણ કે તે કામરૂ દેશનો માર્ગ તો તે જાણતો હશે. અને મિત્રો, પછી ત્યાં જે ઘટના બને છે અને શું આ અઘોરીને ગાંગી મારી નાખે છે કે પછી તેની સાથે મિત્રતા કરે છે, તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.